જ્યારે તમારો સમય ખરાબ હોય ત્યારે લોકો હાથ નહીં, તમારી ભૂલ પકડતા હોય છે. એ બારી બંધ કરી દો જે તમને હંમેશા દુઃખ આપે છે, ભલે દ્રશ્ય ગમે તેવું સુંદર હોય. એક વાત યાદ રાખજો સાહેબ, વખાણોના પુલ નીચેથી જ મતલબની નદી વહેતી હોય છે. ઓળખાઈ જવાનો ડર જૂઠને હોય છે સાહેબ, સત્ય તો ઈચ્છે છે કે મને બધા જ ઓળખે. સમયને સમયસર સાચવી લઈશું તો બીજું કંઈ પણ સાચવવાની જરૂર નહીં પડે. સમય ભલે સુખનો હોય કે દુઃખનો હોય, સંયમ રાખનારા હંમેશા ફાવ્યા જ છે. ઘર નાનું હોય કે મોટું, એની સાથે કોઈ નિસ્બત નથી. જ્યાં મીઠાશ ના હોય ત્યાં કીડીઓ પણ જતી નથી. જો તમે નેગેટિવ માહોલમાં પણ પોઝિટિવ રહી શકો છો તો એક દિવસ તમે જરૂર જીતી જશો. મોઢા પર કહેનારા કોઈ મળે તો નસીબદાર છો તમે, બાકી પીઠ પાછળ બોલનારની લાઈનો લાગી છે. ઘણીવાર ખોટું ત્યારે બોલવું પડે જ્યારે લોકો સાચું સ્વીકારવા તૈયાર ના હોય.